નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ ચાર જાન્યુઆરી અને રવિવારના અમેરિકાના મુખ્ય સમાચારો જોઈએ તો અમેરિકાએ વેનેઝુએલાને સર કરી લીધું છે. ત્યાંના પ્રમુખને બંધક બનાવીને લઈ આવવામાં આવ્યા છે. ત્યારે વેનેઝુએલા પર કબજો મળતા અમેરિકાને ભરપૂર ફાયદો થવાનો છે. માત્ર કુદરતી ઓઇલનો જથ્થો જ નહીં, પરંતુ અન્ય વસ્તુઓ પણ મળવાની છે, જેથી દરેક અમેરિકામાં રહેતા નાગરિકો માલામાલ થઈ જાય તેવી શક્યતા છે. આ અંગે વિગતે વાત કરીશું. ઉપરાંત જોઈશું કે અમેરિકાના ખોળે બેસનાર ભારતીયની આ ભારતીય વ્યક્તિ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે એક એવો વિડીયો બનાવ્યો છે જેમાં તે રંગભેદની નીતિને ઉજાગર કરી રહ્યો છે. ભૂલથી આવું કર્યું કે જાણી જોઈને, તેના પર વાત કરીશું. ઉપરાંત જોઈશું કે કેલિફોર્નિયામાં જો તમે રહો છો તો તમારી પાસે રહેલો આ દસ્તાવેજ આજે જ ચેક કરી લેજો, કારણ કે વહીવટી તંત્રે પોતાની ભૂલ સ્વીકારી છે. બે હજાર છથી આ ભૂલ થઈ રહી હતી અને તેના કારણે લોકોને એરપોર્ટ પર અટવાવવું પડે તેમ છે. ત્રણ પોઈન્ટ પચીસ લાખથી વધુ લોકોને નવા દસ્તાવેજ આપી રહ્યા છે. એક શક્તિશાળી દેશ બીજા દેશની સરહદો ઓળંગીને સીધો જ સત્તા પલટો કરી નાખે અને આખી દુનિયા જોતી રહી જાય. આવું જ કંઈક સનસનીખેજ બન્યું છે, જેણે આખા વિશ્વમાં ભૂકંપ લાવી દીધો છે. વેનેઝુએલામાં થયેલી આ ધડાકાભેર કાર્યવાહી બાદ હવે અમેરિકાની નજર એક એવા દેશ પર છે જે કુદરતી સંપત્તિ અને ડ્રગ્સના કાળા કારોબારનો ગઢ ગણાય છે. શું હવે કોલંબિયાનો વારો છે? શું અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ કોઈ મોટો ખેલ પાડી રહ્યા છે? આ રહસ્ય પરથી પડદો ઉઠાવવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે જે માહિતી આજે હું તમને આપવાનો છું તે તમને હચમચાવી દેશે. દુનિયા અત્યારે સ્તબ્ધ છે, કારણ કે અમેરિકાએ વેનેઝુએલા પર અત્યંત આક્રમક કાર્યવાહી કરી છે. તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અમેરિકાએ એક ગુપ્ત મિશન ઓપરેશન એબ્સોલ્યુટ રિઝોલ્વ હાથ ધર્યું હતું, જેમાં વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નિકોલાસ માદુરોની કેરાકાસમાં તેમના નિવાસ સ્થાનેથી સૈન્ય હુમલા દ્વારા ધરપકડ કરવામાં આવી. માદુરોને તાત્કાલિક ન્યુયોર્ક લાવવામાં આવ્યા છે, જ્યાં તેમના પર નાર્કો ટેરરિઝમ, ભ્રષ્ટાચાર અને અમેરિકી સંપત્તિ જપ્ત કરવાના ગંભીર આરોપો હેઠળ કેસ ચલાવવામાં આવશે.
જો કે વેનેઝુએલાને ડેલ્સી રોડ્રિગ્ઝ અસ્થાયી રાષ્ટ્રપતિ બનાવ્યા છે, પણ ટ્રમ્પે સ્પષ્ટ કહી દીધું છે કે જ્યાં સુધી સુરક્ષિત સત્તા પરિવર્તન ન થાય ત્યાં સુધી અમેરિકા જ વેનેઝુએલાનું સંચાલન કરશે. આ આખી રમત પાછળ વેનેઝુએલાના તેલના અનામત ભંડાર પર કબજો મેળવવાની ગણતરી હોવાનું મનાય છે, જેનાથી ચેવરોન અને એક્સોન જેવી અમેરિકી કંપનીઓને સીધો ફાયદો થશે. વેનેઝુએલાના આ કાંડ પછી હવે ડોનાલ્ડ ટ્રમ્પે કોલંબિયાના રાષ્ટ્રપતિ ગુસ્તાવો પેટ્રોને ખુલ્લી ધમકી આપી છે. ટ્રમ્પે આરોપ લગાવ્યો છે કે પેટ્રો પોતે કોકેન ફેક્ટરીઓ ચલાવે છે અને તેમને ચેતવણી આપી છે કે હવે તેમણે પોતાની જિંદગીની ચિંતા કરવી પડશે. આ ધમકીથી સ્પષ્ટ સંકેત મળે છે કે કોલંબિયામાં પણ વેનેઝુએલા જેવી જ કોઈ સૈન્ય કાર્યવાહી થઈ શકે છે. કોલંબિયા વિશ્વનો સૌથી મોટો કોકેન ઉત્પાદક દેશ છે, જેણે બે હજાર ત્રેવીસમાં જ ત્રણ હજાર સાતસો આઠ ટન ડ્રગ્સ બનાવ્યું હતું, જે અમેરિકા માટે માથાના દુખાવા સમાન છે. પેટ્રોએ પણ આક્રમક જવાબ આપતા ટ્રમ્પ પ્રશાસનને પેડોફાઇલ્સનો ક્લાન ગણાવ્યો છે અને સરહદ પર ત્રીસ હજાર સૈનિકો તૈનાત કરી દીધા છે. હકીકતમાં ટ્રમ્પની અમેરિકા ફર્સ્ટ નીતિ પાછળ કોલંબિયાના અઢળક કુદરતી સંસાધનો જવાબદાર છે. કોલંબિયા તેલ ઉત્પાદનમાં દક્ષિણ અમેરિકામાં ચોથા ક્રમે છે અને અમેરિકાની તેલની દસ ટકા જરૂરિયાત પૂરી કરે છે. તે સિવાય કોલસો, સોનું અને પન્નાના ઉત્પાદનમાં પણ તે મોખરે છે. ખાસ કરીને ઇલેક્ટ્રિક વાહનો અને નવી ટેકનોલોજી માટે જરૂરી એવા નિકલ અને તાંબા જેવા ક્રિટિકલ મિનરલ્સના ભંડાર પણ ત્યાંના છે, જેના પર અમેરિકા પોતાનું વર્ચસ્વ જમાવવા માંગે છે, જેથી ચીન અને રશિયાના પ્રભાવને ઘટાડી શકાય. ભૌગોલિક રીતે પણ કોલંબિયા ખૂબ મહત્વનું છે, કારણ કે તેની સરહદ એટલાન્ટિક અને પેસિફિક બંને મહાસાગરોને સ્પર્શે છે અને તે પનામા નહેરની નજીક છે. ટ્રમ્પ ઈચ્છે છે કે ડ્રગ્સના બહાને અહીં નિયંત્રણ મેળવી અમેરિકાની ઉર્જા સુરક્ષા મજબૂત કરવામાં આવે. પેટ્રોની ડાબેરી નીતિઓ અને કોકાના વાવેતરના કાયદેસર કરવાની જીદ અમેરિકાને ખટકી રહી છે. આમ આર્થિક હિતો, ડ્રગ્સ વિરુદ્ધનું યુદ્ધ અને વ્યૂહાત્મક સ્થાનના કારણે કોલંબિયા હવે ટ્રમ્પના નિશાના પર છે. આવનારા સમયમાં જોવાનું એ રહેશે કે શું અમેરિકા કોઈ નવા વેપારી કરારો કરશે કે પછી વેનેઝુએલાની જેમ સીધું આક્રમણ કરીને દક્ષિણ અમેરિકાના રાજકારણને પલટો કરી નાખશે. એક વ્યક્તિ જે પોતે લઘુમતી સમાજમાંથી આવે છે, જેણે પોતે રંગભેદનો શિકાર બનવું પડ્યું છે, તે જ વ્યક્તિ અચાનક બીજા સમાજની મજાક ઉડાવવા લાગે તો?
અમેરિકાના રાજકારણમાં અત્યારે એક એવો વિસ્ફોટ થયો છે જેણે ભારતીય મૂળના લોકો અને અમેરિકામાં વસતા અશ્વેત લોકો વચ્ચે એક નવી જંગ છેડી દીધી છે. એક એવો વિડીયો જે એઆઈની મદદથી બનાવાયો છે, જેમાં અઢળક સોનું અને રોકડ બતાવીને ટેક્સની માંગ કરવામાં આવી રહી છે. શું આ માત્ર એક મજાક છે કે પછી વર્ષો જૂની નફરતને ફરીથી જીવતી કરવાનો પ્રયાસ? દિનેશ ડિસોઝાએ એવું તે શું કર્યું કે સોશિયલ મીડિયા પર લોકો કહી રહ્યા છે કે હવે તમે ક્યારેય તમારી જાતને બચાવવા માટે રડતા નહીં? આ વિવાદની પાછળ છુપાયેલું અસલી સ્કેન્ડલ અને કરોડો ડોલરની છેતરપિંડીનું રહસ્ય જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે સત્ય તમારી ધારણા કરતાં વધુ ચોંકાવનારું છે. ભારતીય મૂળના અમેરિકન પોડકાસ્ટર અને ટ્રમ્પના કટ્ટર સમર્થક એવા દિનેશ ડિસોઝા અત્યારે ભારે વિવાદોમાં ઘેરાયેલા છે. ઘટના એવી છે કે બે જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ તેમણે પોતાના સોશિયલ મીડિયા પર એક એઆઈ જનરેટેડ વિડીયો પોસ્ટ કર્યો છે. આ વિડીયોમાં એક કાળા વ્યક્તિને મોંઘા આભૂષણો અને રોકડના ઢગલા સાથે બતાવીને એવું કહેવડાવવામાં આવ્યું છે કે આ તમારા ટેક્સ ડોલર્સ છે, હજુ વધુ આપો. આ વિડીયોનું ટાઇટલ તેમણે "Diversity is our greatest strength", વિવિધતા એ જ આપણી સૌથી મોટી તાકાત છે, એવું કટાક્ષમાં આપ્યું છે. આ વિડીયો સીધો જ મિનેસોટા રાજ્યમાં ચાલી રહેલા કથિત સોમાલી ફ્રોડ સ્કેન્ડલ અને ગવર્નર ટિમ વોલ્ઝના વહીવટ પર નિશાન સાધે છે. પરંતુ આ વિડીયોને કારણે દિનેશ ડિસોઝા પર રંગભેદ ફેલાવવાનો અને સ્ટીરિયોટાઇપિંગ કરવાનો ગંભીર આરોપ લાગ્યો છે. લોકો તેમની આ હરકતને હિપોક્રેસી એટલે કે પાખંડ ગણાવી રહ્યા છે. તેનું કારણ એ છે કે હજુ ગયા અઠવાડિયે જ્યારે વિવેક રામાસ્વામી વિરુદ્ધ વંશીય ટિપ્પણીઓ થઈ હતી, ત્યારે દિનેશ ડિસોઝાએ તેનો વિરોધ કર્યો હતો અને ભારતીયો વિરુદ્ધના રંગભેદને ખરાબ ગણાવ્યો હતો. હવે જ્યારે તેઓ પોતે જ એક ભારતીય મૂળના હોવા છતાં સોમાલી અને અશ્વેત સમાજની મજાક ઉડાવે છે, ત્યારે લોકો તેમને પૂછી રહ્યા છે કે ભવિષ્યમાં જો તમારી વિરુદ્ધ આવી ટિપ્પણી થશે તો શું તમે રડશો નહીં? આ આખા વિવાદના મૂળમાં મિનેસોટાનું એક મોટું સ્કેન્ડલ છે. હકીકત એ છે કે ત્યાં ચાઇલ્ડ કેર અને સોશિયલ સર્વિસ પ્રોગ્રામ્સમાં ખરેખર છેતરપિંડી થઈ છે. ફેડરલ તપાસ મુજબ ફીડિંગ અવર ફ્યુચર નામની સંસ્થામાં અઢીસો મિલિયન ડોલરનો ફ્રોડ સાબિત થયો છે અને કુલ નવ બિલિયન ડોલર સુધીની શંકા સેવવામાં આવી રહી છે.
તેમાં સોમાલી કોમ્યુનિટીના કેટલાક સભ્યો સામેલ છે તે વાત સાચી છે, પણ દિનેશ ડિસોઝા જેવા પ્રચારકો આ આંકડાઓને અતિશયોક્ત કરીને રજૂ કરી રહ્યા છે. જે સ્કેન્ડલમાં અડધી રકમ પણ હજુ સાબિત નથી થઈ, તેને સોમાલી કોન્સ્પિરસી તરીકે રજૂ કરવાથી નિર્દોષ સોમાલી વેપારીઓને ધમકીઓ મળી રહી છે અને બિઝનેસ બંધ કરવા પડી રહ્યા છે. ટ્રમ્પ વહીવટ આ મુદ્દાને રાજકીય હથિયાર તરીકે વાપરી રહ્યો છે. એક તરફ કાયદાનું પાલન કરાવવાની વાત છે, તો બીજી તરફ સમગ્ર સમાજને ગુનેગાર તરીકે ચિતરવાનું જોખમ છે. ડિસોઝાના આ વિડીયોને એક પોઈન્ટ ત્રીસ લાખથી વધુ લાઇક્સ મળી છે, પણ તેનાથી લઘુમતી સમાજ વચ્ચે વિભાજન વધી રહ્યું છે. જ્યારે પોતે લઘુમતીમાં હોવા છતાં બીજાને નીચા ચિતરી રહ્યા છે, આવા રેસિસ્ટ કાર્ટૂન જેવો સહારો લેવામાં આવે છે, ત્યારે તે સમાજ માટે ખતરનાક બની જાય છે. બે હજાર છવ્વીસની મિડ ટર્મ ઇલેક્શન પહેલા આ પ્રકારનું રાજકારણ અમેરિકાને કઈ દિશામાં લઈ જશે તે મોટો પ્રશ્ન છે. મિત્રો, તમને શું લાગે છે? શું રાજકીય વિરોધ કરવા માટે કોઈ પણ સમાજની આવી રીતે મજાક ઉડાવવી યોગ્ય છે? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તમે એરપોર્ટ પર ઊભા છો, તમારી ફ્લાઇટનો સમય થઈ ગયો છે અને અચાનક સિક્યુરિટી ઓફિસર તમને કહે છે, તમારું આઈડી કાર્ડ એટલે કે તમારું ઓળખપત્ર નકલી અથવા ભૂલ ભરેલું છે. શું તમે જાણો છો કે અમેરિકાના સૌથી પ્રગતિશીલ રાજ્ય કેલિફોર્નિયામાં લાખો લોકો અત્યારે આ જ ડરના ઓથાર હેઠળ જીવી રહ્યા છે? એક એવી સોફ્ટવેર ભૂલ જેણે બે હજાર છથી અત્યાર સુધીની વ્યવસ્થાને હચમચાવી દીધી છે અને ત્રણ લાખથી વધુ લોકોના ડોક્યુમેન્ટ્સને જોખમમાં મૂકી દીધા છે. શું આ કોઈ સાયબર હુમલો છે કે પછી વર્ષો જૂની સિસ્ટમની આળસ? ખાસ કરીને જેઓ ગ્રીન કાર્ડ કે વિઝા પર અમેરિકામાં છે, તેમના માટે આ સમાચાર કોઈ મોટા આંચકાથી ઓછા નથી. તમારી એક નાની ભૂલ તમને એરપોર્ટ પર રોકી શકે છે અથવા તમારા કાયદેસરના નિવાસ પર પ્રશ્નો ઊભા કરી શકે છે. જો તમે કેલિફોર્નિયામાં રહો છો તો સાવધાન થઈ જજો, કારણ કે આ વિડીયોમાં હું તમને એ જણાવવાનો છું કે કેવી રીતે એક જૂનો કોડ તમારા આધુનિક જીવનમાં મોટી મુશ્કેલી ઊભી કરી રહ્યો છે. કેલિફોર્નિયાના ડિપાર્ટમેન્ટ ઓફ મોટર વ્હીકલ્સ એટલે કે ડીએમવીએ તાજેતરમાં એક ચોંકાવનારો ખુલાસો કર્યો છે. તેમના દ્વારા જાહેર કરાયેલા આશરે ત્રણ પોઈન્ટ પચીસ લાખ રિયલ આઈડી કાર્ડ્સમાં એક મોટી ટેકનિકલ ખામી થઈ રહી છે. આ ભૂલ બે હજાર છના જૂના સોફ્ટવેર કોડને કારણે થઈ છે.
જે તે સમયે અર્નોલ્ડ શ્વાર્ઝનેગરના વહીવટી કાળમાં લખાયો હતો. આ ખામીને લીધે કાર્ડની માન્યતા તારીખ એટલે કે એક્સપાયરેશન ડેટ ખોટી રીતે ગણવામાં આવી છે. આ સમસ્યાથી મુખ્યત્વે તે લોકો પ્રભાવિત થયા છે જેઓ અમેરિકાના નાગરિક નથી, પરંતુ કાયદેસર રીતે ત્યાં રહે છે, જેમ કે ગ્રીન કાર્ડ ધારકો અને વિઝા ધારકો. જો કે ડીએમવીના જણાવ્યા મુજબ નવ્વાણું ટકા એટલે કે લગભગ એક પોઈન્ટ સત્તાણું કરોડ લોકોને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ જે એક પોઈન્ટ પાંચ ટકા લોકો આ ભૂલનો શિકાર બન્યા છે તેમને એરપોર્ટ પર, ડોમેસ્ટિક ફ્લાઇટ કે ફેડરલ બિલ્ડિંગ્સમાં પ્રવેશતી વખતે સુરક્ષા તપાસમાં મુશ્કેલી પડી શકે છે. ડીએમવીએ સ્પષ્ટતા કરી છે કે આ કોઈ છેતરપિંડી નથી, પણ માત્ર તારીખ ગણવાની ટેકનિકલ ભૂલ છે, કારણ કે ફેડરલ સેવ સિસ્ટમ દ્વારા તમામની તપાસ તો થઈ જ હતી. હવે ઉકેલ તરીકે ડીએમવી આ અસરગ્રસ્ત લોકોને મફત અને ઝડપી રિપ્લેસમેન્ટ આપવાની તૈયારી કરી રહ્યું છે. જો તમે આ યાદીમાં હશો તો તમને ઓફિશિયલ પત્ર દ્વારા જાણ કરવામાં આવશે. અહીં ખાસ ધ્યાન રાખજો કે ડીએમવી ક્યારેય તમને કોલ અથવા ટેક્સ્ટ મેસેજ કે ઈમેલ કરીને તમારી વિગતો માંગશે નહીં, એટલે આવા કોઈ પણ ફ્રોડથી સાવધ રહેજો. જો તમને પત્ર મળે તો તમે ડીએમવીની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકો છો અથવા રૂબરૂ ઓફિસ પર જઈ શકો છો. બે હજાર પાંચના રિયલ આઈડી એક્ટ મુજબ હવે સિક્યુરિટી ખૂબ જ કડક થઈ ગઈ છે અને મે બે હજાર પચીસથી તેના નિયમોનું અમલીકરણ શરૂ થઈ ચૂક્યું છે. કેલિફોર્નિયા ડીએમવી અત્યારે પોતાની જૂની લેગસી સિસ્ટમને આધુનિક બનાવવાનો પ્રયાસ કરી રહ્યું છે, જેથી ભવિષ્યમાં આવી ભૂલો ન થાય. ઇમિગ્રન્ટ્સ રાઇટ્સ ગ્રુપ આ ભૂલને ગંભીર ગણાવી રહ્યા છે, પરંતુ ડીએમવીનું કહેવું છે કે તેઓ સ્થિતિને કાબૂમાં લેવા કટિબદ્ધ છે. જો તમે કેલિફોર્નિયામાં હોવ તો શું તમને હજુ સુધી આવો કોઈ પત્ર મળ્યો છે, અથવા શું તમને લાગે છે કે આટલા મોટા તંત્રમાં આવી ભૂલો સ્વીકાર્ય છે? તમારી પ્રતિક્રિયા કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.